તો દોસ્તો, બહુ દિવસથી કમેન્ટ આવતી હતી કે મારા ઘરમાં, દુકાનમાં આ જ રીતે તાપ આવે છે, તમે જોઈ રહ્યા છો, તો તાપ ના આવે એના માટે શું કરવું બતાડો. તો દોસ્તો, તમે શું ભૂલ કરો છો એ તમને સમજાવો કે ઘરના અથવા દુકાનના તમારા ચાર ખૂણા હોય ને, તો નીચેથી બાંધે છે, તો નીચેથી નથી બાંધવાનું. ઉપરના બે ખૂણા, એમાં ડાબી અને જમણી બાજુ આવશે, તો ડાબી અને જમણી બાજુ બંનેથી તમારે પહેલાં એક સાઈડ અને પછી બીજા સાઈડ બાંધવાનો હોય છે. અને દુનિયાનો એક નિયમ હોય છે કે તમારું કોઈ ન માને ને એ વ્યક્તિ તમને ન ગમે, ભલે ને પછી એ ભગવાન પણ હોય. ઉદાહરણ પણ કહું ને તમને, જેમ કે શિયાળામાં તમને તાપ ગમે અને ઉનાળામાં તમને વરસાદ ગમે, એટલે ભગવાન પણ એના ટાઈમે જે આપે છે એ બરાબર હોય છે. તો પણ તમને ભગવાન પણ નથી ગમતો અને ભગવાનને તમે કમ્પ્લેન કરો છો કે આટલો બધો તાપ કેમ, આટલી બધી ઠંડી કેમ, આટલો બધો વરસાદ કેમ? એટલે જ આ નાના મોઢે મોટી વાત કરી દીધી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને આ જ રીતે તમને પણ કંઈ ના આવડતું હોય અને તમને કંઈ તકલીફ હોય તો કમેન્ટ કરજો, તો આપણે એનું સોલ્યુશન જરૂરથી લાવીશું. જય મહારાજ.